પાઠ વીસ, વિરલ વિભૂતિ, આત્માર્પિત અપૂર્વજી. સાહિત્ય પ્રકાર ચરિત્ર નિબંધ. ભારતની પુણ્યભૂમિ પર અનેકાનેક સંતો થઈ ગયા છે. ઘણા સંતોએ પોતાના આત્માના ઉદ્ધાર સાથે અન્ય લોકોના આત્માનો પણ ઉદ્ધાર કર્યો છે. ભારતમાં જન્મેલા ઘણા એવા સંતો છે જેમના શિષ્યો પણ મહાન થયા છે. સમર્થ સ્વામી રામદાસના શિષ્ય છત્રપતિ શિવાજી મહારાજ હતા. રામકૃષ્ણ પરમહંસના શિષ્ય સ્વામી વિવેકાનંદ હતા. સંત શિરોમણી રોહિદાસના શિષ્યા મીરાબાઈ હતા. મહાત્મા ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ કોણ હતા? ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ શ્રીમદ રાજચંદ્ર હતા. ચાલો વિરલ વિભૂતિ પાઠ જોઈએ અને તેમના વિશે વધારે જાણીએ. પાઠના લેખક આત્માર્પિત અપૂર્વજી છે. તેમનો જન્મ ચાર સાત ઓગણીસો સિત્યોતેરના રોજ થયો હતો. તેઓ શાસ્ત્રોના ઊંડા અભ્યાસી અને ઉત્તમ વક્તા છે. પ્રસ્તુત પાઠનો સાહિત્ય પ્રકાર ચરિત્ર નિબંધ છે. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી પણ જેમને પોતાના આધ્યાત્મિક ગુરુ માનતા હતા, એવી એક વિરલ વિભૂતિની આ વાત છે. તે સમયના ખેડા જિલ્લા અને અત્યારના આણંદ જિલ્લાના કાવીઠા ગામમાં એક મોટા આધ્યાત્મિક સંતનો ઉતારો. સંતના દર્શન કરવા અને તેમનો સત્સંગ સાંભળવા રોજ અનેક જિજ્ઞાસુઓ આવે. એક દિવસ કાવીઠા ગામની નિશાળના બાળકો આવ્યા. સંત અને બાળકો વચ્ચે સંવાદ થયો. વિરલ એટલે ભાગ્યે જ થાય કે જોવા મળે તેવું અથવા દુર્લભ. વિભૂતિ એટલે દિવ્ય કે અલૌકિક શક્તિ અને ઉતારો એટલે રોકાણ માટેનું સ્થળ. સંતે પૂછ્યું, છોકરાઓ, હું પૂછું એનો જવાબ આપશો? છોકરાઓએ કહ્યું, હાજી. સંતે કહ્યું, તમારા એક હાથમાં છાશ ભરેલો લોટો હોય અને બીજા હાથમાં ઘી ભરેલો લોટો હોય, તમને માર્ગે જતા કોઈનો ધક્કો વાગે તો કયા લોટાને વધારે જાળવશો? છોકરાઓએ જવાબ આપ્યો, ઘીનો લોટો વધારે સાચવીશું.
સંતે કહ્યું, કેમ? છોકરાઓએ કહ્યું, છાશ ઢળી જાય તો ફરી ઘણાય ફેરા કોઈ ભરી આપે, પણ ઘીનો લોટો કોઈ ભરી આપે નહીં. સંત બોલ્યા, છાશના જેવો આ દેહ છે, તેને આ જીવ સાચવે છે અને ઘીની માફક આત્મા છે, તેને જતો કરે છે. અવળી સમજણવાળો આ જીવ છે. દેહ છાશ જેવો સામાન્ય છે, આત્મા ઘી જેવો મૂલ્યવાન છે. છાશ જેવો દેહ ઢોળાઈ જાય, નષ્ટ થઈ જાય તો મોટું નુકસાન નથી. મતલબ કે દેહ નહીં, આત્મા મૂલ્યવાન છે. નાના બાળકોને વાત વાતમાં પણ શીરાની જેમ ગળે ઉતરી જાય એવો જીવનબોધ આપનાર આ સંત હતા શ્રીમદ રાજચંદ્ર. શ્રીમદ રાજચંદ્રનું જીવન એટલે એક આધ્યાત્મિક પ્રયોગવીરનું જીવન. દેહ એટલે શરીર અને મૂલ્યવાન એટલે કિંમતી. શ્રીમદ રાજચંદ્રનો જન્મ વિક્રમ સંવંત ઓગણીસો ચોવીસની કાર્તિક પૂનમે એટલે કે દેવ દિવાળીના દિવસે તારીખ નવ અગિયાર અઢારસો સડસઠના રોજ વવાણિયા ગામે થયો હતો. પિતાનું નામ રવજીભાઈ અને માતાનું નામ દેવબાઈ. જન્મ સમયે તેમનું નામ લક્ષ્મીનંદન પાડવામાં આવેલું. ચાર વર્ષની વયે રાયચંદ નામ રાખવામાં આવ્યું. રાયચંદના દાદા પંચાણભાઈ કૃષ્ણ ભક્ત હતા. રાયચંદે તેમની પાસેથી કૃષ્ણ કીર્તન, ભક્તિપદો, અવતાર કથાઓ વગેરેનું શ્રવણ કર્યું હતું. બાળવયે રાયચંદને પિતૃપક્ષ તરફથી વૈષ્ણવ ધર્મના સંસ્કાર અને માતૃપક્ષ તરફથી જૈન ધર્મના સંસ્કાર મળ્યા. આગળ જતા તેમની નિષ્ઠા જૈન ધર્મમાં સ્થિર થયેલી. ગામમાં આવતા રામદાસજી નામના સાધુ પાસે બાળવયે કંઠી પણ બંધાવેલી. એક દિવસ કંઠી તૂટી જતા ફરીથી તે બંધાવી નહોતી. કંઠી બંધાવવી એટલે ગુરુનો ઉપદેશ પામી શિષ્ય બનવું. બાળપણથી જ રાયચંદનું વ્યક્તિત્વ નોખું અને નિરાળું હતું. તેમની બુદ્ધિ સતેજ હતી. સ્મરણ શક્તિ અસાધારણ હતી. નવું નવું વાંચવાની, સાંભળવાની, શીખવા શીખવવાની વૃત્તિ પ્રબળ હતી.
વાંચે, ભણે, ભણાવે તે બધું આપોઆપ યાદ રહી જતું. શાળાનું સાત ચોપડીનું શિક્ષણ બે જ વર્ષમાં પૂરું કરી દીધેલું. આઠમા વર્ષે કાવ્ય રચનાઓ કરવાનો પ્રારંભ કરેલો. તેઓ શીઘ્ર કવિ હતા. આઠ વર્ષની ઉંમરે એમણે અંદાજે પાંચ હજાર કડીઓ રચેલી. નવ વર્ષની વયે રામાયણ અને મહાભારતને કાવ્યરૂપે આલેખવાનું શરૂ કરેલું. તેમને સ્વચ્છ વસ્ત્રો પહેરવા ગમતા. બાળપણમાં રમતગમતમાં પણ રસ લેતા. તેર વર્ષની વયે રાજકોટમાં અંગ્રેજીનો અભ્યાસ શરૂ કરેલો. તે સમયે શ્રીમદ પિતા સાથે દુકાને પણ બેસતા. એમના અક્ષર સુંદર અને મરોડદાર હતા. શીઘ્ર કવિ એટલે જલ્દીથી કવિતા બનાવી દે તેવી શક્તિવાળો કવિ. નાની ઉંમરે શ્રીમદને જાતિ સ્મરણનું જ્ઞાન જન્મેલું. ઘટના એવી બની કે તેઓ સાત વર્ષના હતા ત્યારે વવાણિયા ગામમાં તેઓના પરિચિત અમીચંદભાઈને સર્પદંશ થયો ને તેઓ ગુજરી ગયા. બાળ શ્રીમદ દાદાજીને પ્રશ્ન કર્યો કે ગુજરી જવું એટલે શું? શરૂઆતમાં તો દાદાજીએ ઉત્તર ટાળવાનો પ્રયત્ન કર્યો, પણ રાજચંદ્રે પીછો ન છોડ્યો ત્યારે કહ્યું કે ગુજરી જવું એટલે શરીરમાંથી જીવ નીકળી જવો. હવે અમીચંદ કાકા હાલી ચાલી કે બોલી શકશે નહીં, ખાવું પીવું કશું કરી શકશે નહીં. તેમના શરીરને બધા તળાવ પાસેના મસાણમાં બાળી આવશે. નાના રાજચંદ્ર તળાવે ગયા હતા. ત્યાં ઝાડ ઉપર ચડીને ભડભડ બળતી ચિતાને જોઈ હતી. આ ઘટના નિહાળ્યા બાદ એમના ચિત્તમાં તીવ્ર મનોમંથન જન્મ્યું હતું. તેઓ ગહન ચિંતનમાં ડૂબી ગયા હતા. જાતિ સ્મરણ જાગ્યું હતું. પોતાના સેંકડો પૂર્વભાવોનું તેમને સ્મરણ થયું હતું. જાતિ સ્મરણ એટલે પૂર્વજન્મનું સ્મરણ, મસાણ એટલે સ્મશાન અને મનોમંથન એટલે મનમાં ચાલતું મંથન. બાળપણમાં એક વખત દેવમાએ તેમને શાક સમારવા આપ્યું. શાક સુધારતી વખતે લીલી શાકભાજીમાં રહેલા જીવો જોતા શ્રીમદની આંખો ભરાઈ આવેલી. આ ઘટના એમનામાં બાળપણથી જ જીવદયા અને કરુણા જેવા સંસ્કાર દર્શાવે છે. શ્રીમદ પ્રથમથી જ પ્રભાવશાળી બાળક હતા. હૃદય ઋજુ અને નિર્મળ હતું. હૃદયની નિખાલસતા અને જ્ઞાનની પારદર્શિતાને લઈને તેઓ ભવિષ્યમાં બનનારા પ્રસંગો જાણી શકતા.
સામાના મનમાં શું ચાલે છે તે પણ જાણી શકતા. એક વખત કચ્છમાંથી બે મહાનુભાવો સાંઢળી ઉપર સવાર થઈને શ્રીમદને મળવા આવતા હતા. બાળ શ્રીમદને ખબર પડી. મહાનુભાવો જે રસ્તેથી આવતા હતા તે રસ્તે તેઓ સામે ચાલીને મળવા ગયા. બંનેને તેમણે પહેલા ક્યારેય જોયેલા નહીં, તેમ છતાં બેઉને કેમ હેમરાજભાઈ, કેમ માલસીભાઈ એમ નામ દઈને બોલાવેલા. સાયલાથી બીજ મંત્ર લઈને આવનાર શ્રી સૌભાગ્યભાઈના ખિસ્સામાં જે કાગળ હતો તેમાં શું લખેલું હતું તેની વિગત તેમણે વગર વાંચે જાણી લીધી હતી. સાંઢણી એટલે માદા ઊંટ અથવા ઊંટડી અને બીજ મંત્ર એટલે જેમાં કોઈ દેવતાને પ્રસન્ન કરવાની શક્તિ સમાયેલી હોય તેવો મંત્ર. શ્રીમદ એકવાર શ્રી ધારસીભાઈ સાથે રાજકોટ આવ્યા હતા. રાજકોટ શ્રીમદનું મોસાળ. ત્યાં એમના બે મામા રહે. મામાએ પૂછ્યું, તમે કોની સાથે આવ્યા છો? શ્રીમદજીએ કહ્યું, ધારસીભાઈ સાથે. મામાઓ અને ધારસીભાઈ વચ્ચે રાજ સંબંધી ખટપટનું વેર. બંને મામાએ ધારસીભાઈને ઠેકાણે પાડી દેવાનો કારસો ઘડેલો. એમની વાતચીત ઉપરથી રાજચંદ્રને ગંધ આવી ગયેલી. તેઓ ધારસીભાઈને ઘરે ગયેલા. કારસાની જાણ કરી ધારસીભાઈને અગાઉથી ચેતવી દીધેલા. શ્રીમદ પહેલેથી જ પરહિત અને પરોપકારની ભાવનાવાળા હતા. ઠેકાણે પાડી દેવુંનો અર્થ અહીં મોતને ઘાટ ઉતારવું. કારસો એટલે કાવતરું અને ગંધ આવવીનો અર્થ શંકા પડવી થાય. વાચન અને અધ્યયનની જેમ તેમની લેખન શક્તિ પણ ઘણી નાની ઉંમરથી ખીલી ઉઠી હતી. અગિયાર વર્ષની ઉંમરે બુદ્ધિપ્રકાશ જેવા સુપ્રતિષ્ઠિત સામયિકમાં તેમના લેખ પ્રસિદ્ધ થવા લાગેલા. તેર ચૌદ વર્ષની ઉંમરે સંસ્કૃત પ્રાકૃત ગ્રંથોનો અભ્યાસ કરેલો. સોળ સત્તર વર્ષની ઉંમરે સ્ત્રી નીતિ બોધક વિભાગ પહેલો પુસ્તક લખેલું. આમાં તેમણે સ્ત્રીઓ શિક્ષિત થાય, તેમને માટે સારા ગ્રંથો લખાય, બાળલગ્નો, કજોડા વગેરે કુરિવાજો બંધ થાય એ વિશે લખ્યું છે. આ જ સમયમાં મોક્ષમાળા અને પુષ્પમાળા ગ્રંથોની રચના કરેલી.
મોક્ષમાળા ત્રણ દિવસના ટૂંકા ગાળામાં લખાયેલો ચિંતન ગ્રંથ છે. પુષ્પમાળામાં સૂત્રાત્મક શૈલીમાં એકસો આઠ બોધ વચનો લખાયેલા છે. નીતિબોધ અને ધર્માચરણના પ્રેરક વાણી વચનો છે. નડિયાદમાં એકી બેઠકે માત્ર દોઢ જ કલાકમાં શ્રીમદજીએ રચેલો શ્રી આત્મસિદ્ધિશાસ્ત્ર નામનો એકસો બેતાળીસ ગાથાનો પદ્યમય ગ્રંથ તેમનો સર્વોત્કૃષ્ટ દર્શન ગ્રંથ છે. વઢવાણ કેમ્પમાં તેમણે ઈસવીસન ઓગણીસોમાં પરમશ્રુત પ્રભાવક મંડળની સ્થાપના કરેલી. આ સંસ્થાએ ઉચ્ચ કોટીનું સાહિત્ય વિવિધ ભાષાઓમાં પ્રસિદ્ધ કરેલું છે. ગુજરાતમાં તેમના નામ સાથે જોડાયેલી અનેક સંસ્થાઓ અગાસ, કોબા, અમદાવાદ, ગુજરાત વિદ્યાપીઠ, સાયલા, રાજકોટ, મોરબી, ખંભાત, ઈડર, સિમરડા, કાવીઠા, ધરમપુરમાં કાર્યરત છે. પરમશ્રુત એટલે ઉત્તમ જ્ઞાન. શ્રીમદ બાળપણથી જ શતાવધાની શક્તિ ધરાવતા હતા. શતાવધાન શક્તિ એટલે એક સાથે સો વસ્તુઓ ભૂલ વિના ક્રમમાં યાદ રાખવાની શક્તિ. ઓગણીસ વર્ષની ઉંમરે તો એ સિદ્ધિ એમની સહજ બની ગયેલી. મુંબઈમાં વિશાળ સમુદાયની વચ્ચે તેમણે શતાવધાનના પ્રયોગ કરી સૌને મુગ્ધ કરી દીધેલા. આ સિદ્ધિ બદલ તેમને સુવર્ણચંદ્રક એનાયત થયેલો અને સાક્ષાત સરસ્વતીનું બિરુદ પ્રદાન કરાયેલું. ભારતના રાષ્ટ્રીય કક્ષાના અનેક અખબારોએ એની નોંધ લીધેલી. પછીથી અવધાન પ્રયોગનો પણ તૃણવત ત્યાગ કરેલો. શ્રીમદને તેમની ત્રેવીસ વર્ષની ઉંમરે આત્મસાક્ષાત્કાર થયેલો. સમય મળે તેઓ મુંબઈ છોડી નિવૃત્તિ માટે એકાંત સ્થળોમાં, વનોમાં કે પહાડોમાં એકલા ચાલ્યા જતા. અવધાન પ્રયોગ એટલે એક સમયે જુદી જુદી બાબત પર ધ્યાન આપવાનો પ્રયોગ અને તૃણ એટલે ઘાસ. ઝબકબાઈ સાથે તેમનું લગ્ન થયેલું. ગૃહસ્થ જીવનમાં તેમને બે પુત્રો અને બે પુત્રી હતા. મુંબઈમાં રેવાશંકર જગજીવનદાસની પેઢીમાં તેઓ ભાગીદારીથી વેપાર ધંધામાં જોડાયેલા. આગળ જતા સુરતના ઝવેરી નગીનદાસ પણ આ પેઢીમાં જોડાયા. મોતીનો ધંધો એટલો મોટો ને બહોળો બન્યો કે રંગૂનમાં પણ ઝવેરાતની પેઢી ખોલી હતી.
મોતીના ધીકતા ધંધા વચ્ચે પણ તેમનું મન નિર્મોહી, નિસ્પૃહ અને અનાસક્ત હતું. ઘર વ્યવહાર અને વેપાર ધંધાના કામોની વચ્ચે પણ તેમની વૈરાગ્ય દશામાં કોઈ ફરક પડતો નહીં. નિર્મોહી એટલે મોહ વગરનું, નિસ્પૃહ એટલે ઈચ્છા વગરનું અને અનાસક્ત એટલે આસક્તિ વગરનું. શ્રીમદ રાજચંદ્ર અને મહાત્મા ગાંધીજીની પ્રથમ મુલાકાત મુંબઈમાં થઈ હતી. ડોક્ટર મહેતા શ્રીમદજીના કાકા સસરા થતા હતા. ડોક્ટર મહેતાએ ગાંધીજીને શ્રીમદજીનો જ્ઞાની અને શતાવધાની તરીકે પરિચય આપ્યો. ગાંધીજી પોતે બેરિસ્ટર, વળી પાછા વિલાયતથી પાછા ફરેલા. એમણે શ્રીમદને ચકાસી જોવા માટે જુદી જુદી ભાષાના કેટલાક શબ્દો લખી કાઢ્યા. એ શબ્દો શ્રીમદને વાંચી સંભળાવ્યા. આ પછી શ્રીમદ સહજ રીતે એક પછી એક બધા શબ્દો ગાંધીજીએ જે ક્રમમાં લખ્યા હતા તે ક્રમમાં કહી સંભળાવ્યા. ગાંધીજી ચકિત થઈ ગયેલા. શ્રીમદજીની સ્મરણ શક્તિ, બહોળું શાસ્ત્ર જ્ઞાન, શુદ્ધ ચરિત્ર જોઈને ગાંધીજી તેઓના અનુરાગી બન્યા. તેઓ આધ્યાત્મ અને ધર્મ સંબંધી મૂંઝવણો રજૂ કરતા, પ્રશ્નો પણ પૂછતા. શ્રીમદજી પાસેથી તેમને યોગ્ય સમાધાન અને માર્ગદર્શન પ્રાપ્ત થતું. મુલાકાતો વખતે ગાંધીજી શ્રીમદની રહેણીકરણીનું પણ અવલોકન કરતા. ગાંધીજીમાં સત્ય, અહિંસા, બ્રહ્મચર્ય, અપરિગ્રહ, અભય વગેરે ગુણો વિકાસ પામ્યા અને દ્રઢ થયા તેની મૂળ પ્રેરણા તેમને શ્રીમદજીમાંથી મળેલી. અપરિગ્રહ એટલે જરૂરિયાત વગરના ધન વગેરેનો ત્યાગ. શ્રીમદના અઢળક આંતરિક ગુણ સંપત્તિને લઈને ગાંધીજી તેમના પ્રત્યે કાયમ ખેંચાયેલા રહ્યા હતા. શ્રીમદ વિશે તેમણે લખ્યું છે, મેં ઘણાના જીવનમાંથી ઘણું લીધું છે, પણ સૌથી વધારે કોઈના જીવનમાંથી મેં ગ્રહણ કર્યું હોય તો તે કવિશ્રીના જીવનમાંથી છે. ગાંધીજીએ શ્રીમદજીના શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્રનું અંગ્રેજીમાં ભાષાંતર પણ કરેલું. શ્રીમદજીનું અપૂર્વ અવસર એવો ક્યારે આવશે એ પદ આશ્રમ ભજનાવલીમાં સ્થાન પામેલું છે. આમ ગાંધીજીનો શ્રીમદ સાથેનો આધ્યાત્મિક સંબંધ ઊંડો હતો. શ્રીમદ રાજચંદ્ર અને મહાત્મા ગાંધીજીનો અંતરંગ સંબંધ એ માત્ર તેમના બંનેના જીવનનું જ નહીં, માત્ર ગુજરાતનું જ નહીં, પરંતુ ભારતના સાંસ્કારિક, રાજકીય અને આધ્યાત્મિક ઇતિહાસનું એક ઉજ્જવળ પ્રકરણ છે.
અંતરંગ એટલે આત્મીય અથવા ખૂબ નજીકનું. જીવનના તમામ વ્યવહારોની વચ્ચે પણ શ્રીમદ રાજચંદ્ર એ સર્વે પ્રત્યે ઉદાસીન અને તટસ્થ રહેતા. કશાનું વળગણ નહીં, રાગ પણ નહીં અને દ્વેષ પણ નહીં. દેહ છતાં વિદેહી દશા. ઉત્તરોત્તર આ દશા વધારે નિર્ણાયક બનતી ગયેલી. દેહ એમને મન ધર્મ સાધનાનું સાધન માત્ર હતો. એમ કરતા એક સમયે તેમનું વજન સત્તાવન રતલ જેટલું થઈ ગયું હતું. સંગ્રહણીનો વ્યાધિ પણ લાગુ પડેલો. હવાફેર માટે કેટલાક સ્થળોએ ગયેલા. છેવટે રાજકોટમાં મુકામ કરેલો. ઈસવીસન તારીખ નવ ચાર ઓગણીસો એકના રાજકોટમાં તેમણે આત્મસ્વરૂપમાં સમાધિપૂર્વક શરીરનો ત્યાગ કર્યો. દેહ વિલય સમયની તેમના દેહની કાંતિ શાંત અને અનુપમ હતી. તેત્રીસ વર્ષના ટૂંકા જીવનકાળમાં તેઓ એક યુગ પ્રવર્તક ભારતીય જૈન સંત તરીકેનું જીવન જીવી ગયા. જૈન તીર્થંકરોની પરંપરામાં તેઓ આજના યુગના મહાન તીર્થંકર સમાન હતા.